કેશોદની આદર્શ નિવાસી શાળા ખાતે વિવિધ રમતો સાથે નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરાઈ. હોકીના જાદુગર ખેલરત્ન મેજર ધ્યાનચંદની જન્મ જયંતિ 29 ઓગસ્ટના રોજ સમગ્ર ભારત દેશમાં નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવણી કરવામાં આવે છે, ત્યારે ખેલ ભી ખીલે ભીના થીમ સાથે કેશોદની સરકારી આદર્શ નિવાસી શાળા ખાતે જૂનાગઢ જિલ્લા વહીવટીતંત્ર, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ gujarat તેમજ ક્રીડા ભારતી સૌરાષ્ટ્ર પ્રાંતના માર્ગદર્શનમાં સરકારી આદર્શ નિવાસી ઇન સ્કૂલ કેશોદ ખાતે ત્રિદિવસીય જુદી જુદી રમતોનું આયોજન શાળા કેમ્પસમાં કરવામાં આવ્યું છે. શાળાના તમામ વિદ્યાર્થી અને સમગ્ર સ્ટાફ જોડાયા હતા. વિવિધ રમતોનું સુંદર આયોજન દ્વારા ફિટ ઇન્ડિયા મિશન દ્વારા દેશવાસીઓને શારીરિક, માનસિક તંદુરસ્તી અને રમતગમતને જીવનનો હિસ્સો બનાવવા શુભ સંદેશ પાઠવવામાં આવ્યો છે. સાથે ઓલિમ્પિક મૂલ્યોની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. શાળાના તમામ વિદ્યાર્થીઓને સ્ટાફ દ્વારા ટી શર્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા. શાળાના આચાર્ય બીએસ ભાવસરે રાષ્ટ્રીય રમત દિવસની સૌને શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમમાં શાળાના એમડી દાહિમા, એચ એસ મુછાળ, ગિરીશ બગિયા સાથે સર્વ સ્ટાફ જોડાયા. સમગ્ર કાર્યક્રમનું આયોજન વ્યવસ્થા શાળાના વ્યાયામ શિક્ષક ડોક્ટર હમીરસિંહ વાળાએ કર્યું હતું, જ્યારે તમામ રમતોનું સંચાલન ઇન સ્કૂલ ટ્રેનર વિજયસિંહ વાળા અને અજમલ ઠાકોરે કર્યું હતું. રાષ્ટ્રીય રમત દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા નાયબ નિયામક પીડી સરવૈયા અને મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી એ કે રાઠોડે અભિનંદન પાઠવ્યા.
હું ચૌહાણ મિહિર કરશનભાઈ, હું સરકારી આદર્શ નિવાસી શાળામાં ધોરણ 10માં અભ્યાસ કરું છું. આજ રોજ નેશનલ સ્પોર્ટ ડે દિવસ છે, તો હોકીના જાદુગર તરીકે ઓળખાતા મેજર ધ્યાનચંદજીનો જન્મદિવસ, જન્મજયંતિ પણ આજે છે. તે હેતુથી અમે અમારી શાળામાં છેલ્લા ઘણા દિવસોથી સ્પોર્ટને લગતી પ્રવૃત્તિઓ પણ કરીએ છીએ અને સ્પોર્ટને લગતી પ્રવૃત્તિ સ્પોર્ટ દિવસે પણ નહીં, અમે દરરોજના માટે 5થી 7 માટે સ્પોર્ટને નિયમિત નિયમિત સમય આપીએ છીએ. આજ રોજ નેશનલ સ્પોર્ટ ડે તરીકે અમે સમગ્ર દેશના ભારતવાસીઓ અને સમગ્ર નાગરિકોને શુભેચ્છા પાઠવીએ છીએ કે આજ રોજ નેશનલ સ્પોર્ટ ડે તરીકે તેઓ સૌ ઉજવણી કરે અને દરેક અને શરીરની તંદુરસ્તી અને પોતાના સ્વાસ્થ્ય માટે નેશનલ સ્પોર્ટ સાથે જોડાયેલા રહે અને દરરોજ સવારે વ્યાયામ કરે. અને આજ રોજ અમને અમારી શાળા વતી ટી શર્ટ અર્પણ કરેલ છે અને અમારા સ્ટાફને સ્પોર્ટ પ્રત્યે પણ ઘણી જાગૃતિ છે અને તેઓ અમને એ હેતુથી ઘણી બધી જાહેરાતો પણ આપે છે અને જે હેતુથી અમને ઘણું બધું શીખવા મળે છે અને જાણવા પણ મળે છે. હું તમને દેશના બધા નાગરિકોને શુભેચ્છા પાઠવું છું કે આજે નેશનલ સ્પોર્ટ દિવસ છે.
હું ડીએસ ભાવસાર, આજ રોજ આદર્શ નિવાસી શાળા, અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી જુનાગઢ સંચાલિત શાળામાં અમે ઘણા દિવસથી જુદી જુદી રમતોનું આયોજન કર્યું હતું. આજ રોજ મેજર ધ્યાનચંદ, જેઓ હોકીના જાદુગર હતા, એમની જન્મ જયંતિ નિમિત્તે શાળામાં મેં રમતગમતોનું આયોજન કર્યું. બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક એમાં ભાગ લીધો. તેમજ શાળા દ્વારા બધા બાળકોને ટી શર્ટ અર્પણ કરવામાં આવી, જેથી બાળકોના ઉત્સાહમાં વધારો થાય. અને આજ રોજ બાળકોએ રસ્સા ખેંચ અને પ્લાંક તેમજ દોરડાકૂદ જેવી ઘણી બધી રમતોમાં ભાગ લીધો. તેમજ છેલ્લા 3 દિવસ, 4 દિવસથી બાળકો ઉત્સાહપૂર્વક આપણી વિવિધ ગેમોમાં ભાગ લઈ રહ્યા છે. અને અમો આ સ્પોર્ટ ડે ઉજવણી દ્વારા સંદેશો આપવા માંગીએ છીએ કે રમતગમત કેટલી જરૂરી છે. જીવનમાં પણ રમતનું બહુ મહત્વ છે. પોતાને ફિટ રાખવા માટે, પોતાના જીવનને પણ સરસ રીતે સ્વસ્થ રહેવા માટે રમતોનું ખૂબ જ આપણા જીવનમાં મહત્વ છે. તો એનો સંદેશો આપવા સાથે આદર્શ નિવાસી પરિવાર એ ક્રીડા ભવન તેમજ આપણા જૂનાગઢ જિલ્લા રમતગમત વિભાગને પણ ખૂબ જ અભિનંદન પાઠવવા માગે છે કે આ પ્રકારની પ્રવૃત્તિઓ અમારી શાળા દ્વારા થઈ, તો ખૂબ ખૂબ આભાર. આ તારીખે આજે અમે જિલ્લા વહીવટી તંત્રને પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેઓ આ સુંદર આયોજન કર્યું અને અમોને આ કાર્ય કરવા માટે પ્રેર્યા છે. ખૂબ ખૂબ આભાર.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.